નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ 19 ડિસેમ્બર 2024 ને વાર ગુરુવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુની બજાર 4600 સુધી જોવા મળી રહી છે. આજે પણ જીરુની બજાર વધઘટ સાથે 4500 આસપાસ નોંધાઈ રહી છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું 3651થી 4550 રૂપિયા, રાયડો 1050થી 1187 રૂપિયા, ગુવારગમ 900થી 940 રૂપિયા, એરંડા 1200થી 1235 રૂપિયા, રચકા બાજરી 560થી 665 રૂપિયા, ઈસબગુલ 2100થી 2655 રૂપિયા, વરિયાળી 1200થી 1651 રૂપિયા, બાજરી 480થી 538 રૂપિયા, તલ સફેદ 1800થી 2300 રૂપિયા અને મગફળી 1000થી 1130 રૂપિયા. તો khedut મિત્રો, આ તાજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.